યસ, આ બે છોડવા માલ હારો નીકળ્યો. દક્ષ જો અહીંયા સૈયા સૈયા બાજુ પાડે છે અને હું ઓલી બાજુ તડકા બાજુ પાડું છું. તો આ દક્ષ જો. હેલો ફેમિલી, કેમ છો તમે? I hope કે એકદમ મજામાં થશો ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. જો આપણે અત્યારમાં તે દક્ષા બનાવે છે રોટલી ને આપણે જવાનું છે લીંબુમાં કાંટા ખાવા. જો અત્યારમાં દક્ષા રોટલી બનાવે છે અને કાલ તો બપોર પછી થોડી અડધા ટકની રજા રાખી દીધી, કારણ કે થોડુંક કામ હતું અને તડકોય બહુ હતો ભાઈ, ગરમી બહુ થતી એટલે રજા રાખી દીધી. તો કાંઈ નહીં, હાલો હવે શિરાવન થઈ જાય એટલે આપણે જાવી. વિડીયો કન્ટિન્યુ બન્યા રહીજો. વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આમાં દ્રષ્ટિ બેન જો અત્યારમાં ક્યાં બેન જવું? બહાર ગામ જવું છે? ગામત્રે જવું છે? હે, ગામત્રે જવું છે? જવું છે બેન, બાબુ બેન? તો આપણે ફાઇનલી જો શિરાવન થઈ ગયું છે, બેસી ગયા છીએ અને શિરાવી તરત જઈશું આપણે કામે લીંબુમાં. તો સારું, હાલો પેલા આપણે શિરાઈ લઈએ. ફાઇનલી જો વાડી આપણે અત્યારમાં પહોંચ્યા છીએ લીંબુની, અને લીંબુની વાડીએ પહોંચ્યા છીએ અને આપણે અધૂરી હારે છે એમાં ચડી જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ભાઈ હવે આપણે આવીને જો પાડવા માંડ્યા થઈ પછી આવી જો પથ્થર પાડી દીધો, બોલો એક છોડવો પાડી દીધો છે આવીને. પણ ગરમી તો આજે છે હો ભાઈ, કાલ જેવી જ છે કા. આ વાહડો મેં અહીં સડાઈ દીધો છે અને એ પાડે છે. અને આ માસી જો વીણે છે લીંબુ. ભાઈ ત્યાં ક્યાં જાસ તું? અહીંયા વીણવાના છે. હા ભાઈ, ડોલ એક ભરાઈ ગઈ, જાય છે નાખવા. અને આ બધા તો ફેમિલી આપણે હવે જો ઓલા ભાઈ સા લઈને આવે છે, તો આપણે તો હવે પેલા
હશે પણ હવે મારો દીકરાનું બહુ લાંબુ હાલે.
ભાઈ બાંધતા નહીં ભાઈ, તો વીણવા હાટું હવે. હાલો ભાઈ, તો હવે તો આપણે
તોડી લેવાનું છે એકાદ.
ભાઈ સા લઈને આવ્યા છે, તો પેલા તો આપણે સા પી લેવી. અને મેં આ કેન રહ્યું ને, આ 5 કેન પાણી અમે 4 જણા થઈને પી ગયા. હું તો ભાઈ બધા જો સા પીવા બેસી ગયા છીએ, આપણે પી લેવી સા.
પી લીધે હવે તો આવી લીંબુ પાડો.
તો હવે તો હાલો હવે આપણે જઈએ ભાઈ લીંબુ પાડવા, કારણ કે અત્યારે જે થોડોક ટાઢો પર જેવું છે. તો હાલો ભાઈ આપણે ચા પાણી પી લીધા છે ને દક્ષે જો અહીંયા નાસ્તો કર્યો, પાણી પાણી પીને હાલો હવે પાછા. તો હવે આપણે છોડવો પડી ગયો છે. તો હવે જોઈએ આપણી આજના દક્ષા પાસે શું થાય છે.
પરસેવાના નાહી નાખ્યા ભાઈ, થોડોક તડકો વધ્યો હવે. તડકો થઈ ગયો છે ભયંકર, પરસેવાના તાખો નાહી નાખ્યા છે. જો અહીંયા પડે છે.
તે અડધા અડધા બાટલા પાણી પી જાય છે.
પાણી જોઈએ એટલે બહુ જોઈએ. મેં તે પીધું. જો આ લીંબુ લઈ લે. હા, એ બસ.
હોય તો.
તો ભાઈ જો બધા હવે છેલ્લે ડોલું બધાને ભરાઈ ગયું છે. હે.
જાવ તો ખરા માસી તમે ન્યા.
લીંબુ ભરવાના છે, અહીંયા પીડ્યા છે.
આમ આકડ ભરાવીને આમ પકડો કે આ એમ બોલા જીંજુ કે.
હાલો હવે એટલે ભરાય એટલે આપણે રજા લગભગ.
ગોળમાં થોડોક જ દીધો.
તો હાલો ફેમિલી, હવે આપણે ટાઈમ થઈ ગયો છે પૂરો.
હા, હવે તો રાંધે ખાવાનું કામ બકરા.
ના બધાય અક્ષતભાઈ જો હાલતી થઈ ગઈ છે.
તોડાસ મારો દીકરો.
આ ભાઈનો ભાઈ મગજ હલી ગયો તડકાનો હો. હાલો દક્ષ જો છે શરબત કરવા.
હોય તો મજા આવે, ભાવે આવે, નકર તાનો છે ને ભાવ આવતો નથી.
દક્ષ
હા.
એવો મન પ્રેમ.
જો આ લીંબુ એને ધ્યાનમાં આવી ગયું પીળું.
સુગંધ વાય છે પેલા જ ફૂંગે.
પાંચ થઈ ગયા. પેલા બે લીધા, પાછું એક જન્માયું, પાછું એક લીધું, તે પાછા ઓલા માસી.
ઓ હાલો ફેમિલી, આપણે જો આવી ગયા છીએ ઘરે ને આ અમારા દ્રષ્ટિબેન જો અહીંયા. હા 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 હા. તો સારું હાલો, હવે તો આપણે ઘરે આવી ગયા છીએ અને શાક બાક બનાવવાનું હોય તો બનાવી નાખશે દક્ષા. તો ફેમિલી જો દક્ષ <coughs> મરસું બળી ગયું. દક્ષા જો હવે કામેથી આવીને શાક બાકી હતું, શાક કરવા બેસી ગઈ છે ને આપણે ચણા સવારમાં પલાળી દીધેલા હતા કા.
ઠીક પલાળ દીધેલા હતા ને હવે આપણે થઈ જાય એટલે ખાઈ લેવી. તો ફેમિલી આપણે તો ભાઈ જો ખાવાનું થઈ ગયું છે અને ચણાનું શાક બનાવી નાખ્યું, વઘાર નાખ્યા અને રોટલી હવાની છે, એમાં આપણે ખાઈ લેવાનું છે. તો હાલો ફેમિલી, આપણે જમી કરીને ઘડીક આરામ કરીને, અને હજી તો ભાઈ બફારો થાય જ છે, પણ જવાનું જ છે આપણે. દક્ષ જો પલ્લી ગઈ છે, આપણે કંઈ એવું નથી કરવાનું. દ્રષ્ટિબેન અમારે બુચ્ચો ભરવા આવ્યો જો. હાલો તો હવે આપણે જઈએ લીંબુ. ફેમિલી, આપણે જો આવી ગયા છીએ ને દક્ષ ગાગર લીધી છે ઝૂંપડેથી. તો આ દક્ષ જો ફેફસી લીધી હતી દુકાને પાંચ. દક્ષ આગળ આગળ હલી જાય છે અને આપણે ડબલું લઈને ફેફસી છે મોઢામાં. ફેફસી કેમ પકડવી? ડબલું પકડવું, મોબાઈલ પકડવો કે? તો અહીંયા આપણા ઓજારો બધા પીડ્યા છે. દક્ષ અહીંયા સૈયા સૈયા બાજુ પાડે છે અને હું ઓલી બાજુ તડકા બાજુ પાડું છું. તો એને તો સારું, આપણે થોડુંક કઠિન છે.
મારા દાદાનો ઓલો હક ઢાલ ઉપાડ.
તો ભાઈ બધા જો પાણી પીવા બેસી ગયા છે અને આપણે ત્યાં થોડુંક પી લેવું છે પાણી, કારણ કે અત્યારે પવન નીકળે હો ભાઈ.
ભલે બીજી પછી લેવી પડે. હે હા, ના ના, એક હાઈમાં
જો હવે અત્યારે મજા આવશે, ટાઢા પોર થઈ ગયો ધીમે છે પવન પણ મસ્ત પવન નીકળે હો ભાઈ.
હા, ના નથી.
આવો પવન નીકળે ને તો કામ કરવાની મજા આવે. દક્ષ પણ પાડે છે. થોડું એટલો બધો ફોર્મમાં આવી ગયો હતો ને, આમાં ચાર ડોલ તો લીંબુ કાઢ્યા ને હવે જો ઓલા ખોળામાં ભરવા પડે છે બસ.
હું લેતો આવું, એક ડોલ આમ પડી છે, હું લેતો.
એ આ ડોલ લેવા દે. હું કાલ લેવા દે.
તો હાલો ભાઈ, ફાઇનલી આપણે હવે જો રજા થઈ ગઈ છે, એક ડોલ.
એ ડોલ તને મળે. એક ડોલ તો લઈ ગયા.
એક ડોલ આગળ પડી છું.
તો હાલો રજા થઈ ગઈ છે, તો હાલો હવે આપણે જઈ ઘરે. જો યસ, આ બે છોડવા માલ હારો નીકળ્યો. આ ડોલમાં જો આમાં ખોળામાં લેવા પડે છે, એટલી ડોલું ભરાઈ ગયું છે. નીકળે કઈ એક છોડવામાંથી જ તે. અને એ
તેલ આ કઈ કીના નાખી ખાઈ ને. હા,
આજકાલ વીણવાનું થાય ને તો એક એક છોડવામાંથી એક એક ગાંઠ નીકળશે માલ.
કેવા લાગે, મસ્ત લાગે.
દક્ષે જો માથે ચડાવવી પડી પાછી. દક્ષે માથે ચડાવીને આપણે લીધી હાથમાં.
ફેમિલી, હાલો તો આપણે આવી ગયા છીએ હવે ઘરે. અને દક્ષે આવીને લીધું છે હાવણો, કારણ કે મારા બાને થોડીક તબિયત હજી નથી સારી થઈ એટલા માટે તો બધું એમાં પડ્યું હતું, તેને લીધો સાવણો. અને હવે આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ. અને હવે વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના દેશી બ્લોગ જોવા માટે. તો હવે આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દેવી. તો હવે એક નવા નેક્સ્ટ વિડીયોમાં, જબરદસ્ત વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.